Hello friends, this is Jay Gohel and welcome back to our channel G P S C Network. આજ રોજ એટલે કે સોળ ડિસેમ્બર બે હજાર અઢારના રોજ ડેપ્યુટી મામલતદાર અને ડેપ્યુટી સેક્શન અધિકારીનું પરીક્ષાનું આયોજન થયું હતું. તો આજના વિડીયોની અંદર આ જ પેપરનું આપણે સોલ્યુશન જોવાનું છે. પરંતુ વીડિયો શરૂ કરતા પહેલાં અમારી ચેનલ પર તમે નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. તો ચાલો મિત્રો, આજના પેપર સોલ્યુશનની શરૂઆત કરીએ. તો ફર્સ્ટ ક્વેશ્ચન છે, બંધારણના અનુચ્છેદ બાવીસ હેઠળની ધરપકડ અને અટકાયત લગત જોગવાઈઓ બાબતે નીચેના પૈકી કયો વિધાન અથવા તો વિધાનો સાચા નથી? તો અહીંયા આપેલા ત્રણ વિધાનોમાંથી પહેલું જે વિધાન છે, ધરપકડ કરાયેલી વ્યક્તિ તે સમયે શત્રુ દેશની હોય તેની બનતી ત્વરાએ તેની ધરપકડના કારણો જણાવ્યા વિના તેની અટકાયત કરી શકાય નહીં, તો એ વિધાન ખોટું છે. ત્યારબાદ ક્વેશ્ચન છે, પોતાને સંબોધાયેલા રાષ્ટ્રપતિના રાજીનામાની જાણ ઉપરાષ્ટ્રપતિ ખાલી જગ્યાને તરત કરવી પડશે. તો અહીંયા તેની જાણ લોકસભાના અધ્યક્ષને કરવી પડશે. ત્યારબાદ ક્વેશ્ચન છે, રાષ્ટ્રપતિ ઉપર સંવિધાનના ઉલ્લંઘન માટે મહાઆરોપ મૂકવામાં કિસ્સામાં નીચેના કયા વિધાનો સાચા નથી? તો અહીંયા આપેલા વિધાનોમાંથી જે બી વિધાન છે અથવા તો બી ઓપ્શન છે, તહોમત મૂકવાની દરખાસ્તોવાળો ઠરાવ ગૃહના સભ્યોની કુલ સંખ્યાના ઓછામાં ઓછો એક ચતુર્થાંશ સભ્યોની સહી સાથેનો હોવો જોઈએ, તે વિધાન સાચું નથી. ત્યારબાદ ક્વેશ્ચન છે, મંત્રીમંડળે રાષ્ટ્રપતિને કોઈ સલાહ આપી હતી કે કેમ અને આપી હોય તો શી આપી હતી તે પ્રશ્નની કોઈ ન્યાયાલયમાં તપાસ કરી શકાતી નથી. તો આ સાચો આન્સર છે ડી. ત્યારબાદ ક્વેશ્ચન છે, સંસદના રાજ્ય કક્ષાના મંત્રી ખાલી જગ્યાની મરજી હોય ત્યાં સુધી હોદ્દો ધરાવે છે. તો અહીંયા આપેલા બધા જ વાક્યમાંથી અથવા તો ઓપ્શનમાંથી એક પણ વાક્ય અથવા તો ઓપ્શન સાચો નથી. તો સાચો આન્સર છે ડી, ઉપરના પૈકી કોઈ પણ નહીં. ત્યારબાદ ક્વેશ્ચન છે, ભારતના એટર્ની જનરલને ખાલી જગ્યા નક્કી કરે તે મહેનતાણું મળશે. તો રાષ્ટ્રપતિ જે મહેનતાણું નક્કી કરે તે એટર્ની જનરલને મળશે. તો સાચો આન્સર છે એ. ત્યારબાદ ક્વેશ્ચન છે, લોકસભા રાજ્યોમાંના પ્રાદેશિક મતદાર મંડળોમાંની સીધી ચૂંટણીથી ચૂંટાયેલા વધુમાં વધુ ખાલી જગ્યા સભ્યોની બનશે. તો સાચો આન્સર રહેશે સી, પાંચસો ને ત્રીસ. ત્યારબાદ ક્વેશ્ચન છે, સંસદ કાયદો કરીને કટોકટીની સદઘોષણાનો અમલ બંધ થયા પછી કોઈ સંજોગોમાં સંસદની મુદત ખાલી જગ્યાથી વધુમાં વધુ લંબાવી શકાતી નથી. તો સાચો આન્સર છે છ સોરી છ મહિના, ઓપ્શન છે બી. ત્યારબાદ ક્વેશ્ચન છે, લોકસભાની વિસર્જન થાય ત્યારે વિસર્જન પછીની લોકસભાની પહેલી બેઠક મળે ત્યાં સુધી અધ્યક્ષ પોતાનો હોદ્દો ખાલી કરી શકતો નથી. તો અહીંયા સાચો આન્સર છે એ. ત્યારબાદ ક્વેશ્ચન છે, સંસદના બેમાંથી કોઈ પણ ગૃહનો સભ્ય કોઈ પણ ગેરલાયકને આધીન બન્યો છે કે કેમ તે સંબંધી કોઈ પણ પ્રશ્ન ઉપસ્થિત થાય તો તે પ્રશ્નને ખાલી જગ્યાને નિર્ણયાર્થે લખી મોકલવામાં આવશે અને તેનો નિર્ણય આખરી ગણાશે. તો લોકસભાના અધ્યક્ષનો જે નિર્ણય લે તે નિર્ણયને આખરી ગણવામાં આવશે. ત્યારબાદ ક્વેશ્ચન છે, ભારતના વિવિધ પ્રદેશોના નાટ્ય નૃત્ય સોરી નૃત્ય નાટ્ય બાબતોના જોડકા જોડો. તો અહીંયા આપેલા જે રાજ્યો છે એને આપણે નૃત્ય નાટ્યના સાચા સંબંધો સાથે જોડવાના છે. તો અહીંયા સાચો આન્સર છે એ મહારાષ્ટ્ર છે એ તમાશો છે, એ ઉત્તર પ્રદેશમાં નવટંકી, પંજાબ અથવા તો હરિયાણામાં સ્વાંગ, આંધ્રપ્રદેશમાં યક્ષગાન. ત્યારબાદ છે મેઘરાજાની છડીનો ઉત્સવ મેળો ખાલી જગ્યામાં થાય છે. તો આ મેળો ભરૂચની અંદરમાં થાય છે. ત્યારબાદ ક્વેશ્ચન છે, હરિનો માર્ગ છે સુરાનો નહીં, કાયરનું કામ જોને, આ કાવ્ય પંક્તિ અખાની છે. તો સાચો આન્સર છે બી. ત્યારબાદ ક્વેશ્ચન છે, ગુજરાતમાં અન્ય પ્રદેશોમાંથી આવીને વસેલી આદિજાતિઓના બાબતો માટે જોડકા જોડો. તો અહીંયા પોમલા છે એ મધ્યપ્રદેશ, ધોળિયા છે એ મહારાષ્ટ્ર, ગામી ગમિત ગામિત છે એ રાજસ્થાન અને ભરવાડ છે એનો સાચો આન્સર આવશે એ રાજસ્થાન. તો સાચો અહીંયા ઓપ્શન છે બી. ત્યારબાદ ક્વેશ્ચન છે, નવલકથાને તેના લેખક સાથે યોગ્ય સાથે જોડો. તો અહીંયા સાચો ઓપ્શન છે એ એ અખે પાતર માટે બિંદુ ભટ્ટ, અણસાગર માટે વર્ષા અડાલજા, માધવ ક્યાંય નથી હરીન્દ્ર દવે, બંધ મુઠ્ઠીમાં સૂરજ પ્રિયકાંત પરીખ. ત્યારબાદ ક્વેશ્ચન છે, અમદાવાદની પોળમાં આવેલી હરકોઈ શેઠાણીની હવેલી ખાલી જગ્યા માટે વિખ્યાત છે. તો સાચો આન્સર છે પીછવાઈ માટે તે પ્રખ્યાત છે. ત્યારબાદ ક્વેશ્ચન છે, આળેખ ખાલી જગ્યા છે. તો એ શું છે? કચ્છનું લોકભરત છે. ત્યારબાદ ક્વેશ્ચન છે, કટઉ કામ ખાલી જગ્યા કલા છે. તો કટઉ કામ એ કાપડના વિવિધ રંગો અને આકારના ટુકડાઓ કાપીને વ્યવસ્થિત ગોઠવી અને તેની ધારો સીવી લેવાની એક કલા છે. એટલે ઓપ્શન છે સી. ત્યારબાદ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું જૈન સાહિત્યનો હિસ્સો નથી? તો સાચો આન્સર છે થેરી ગાથા, એ બૌદ્ધ બૌદ્ધનો એ હિસ્સો છે. ત્યારબાદ છે, ભારતના સ્વતંત્ર સંગ્રામના સમયગાળા દરમિયાન નીચેના પૈકી કોણે કેન્દ્રીય હિન્દુ વિદ્યાલયની શરૂઆત કરી હતી? સાચો આન્સર છે ડી મદન મોહન માલવીયાએ. ત્યારબાદ ક્વેશ્ચન છે, આઝાદ હિન્દ ફૌજના જનરલ શહનવાઝ, જનરલ ગુરુદયાલ ધિલોન અને જનરલ પ્રેમ સહગલ વિરુદ્ધ અંગ્રેજ સરકારે ગદ્દારીનો કેસ ચલાવ્યો હતો, તો તે બાબતે કયા વિધાનો સાચા છે? તો અહીંયા આપેલા ત્રણ વિધાનો પૈકી ઉપરના બે વિધાનો છે તે સોરી ઉપરના બે અને ત્રણ વિધાનો છે એ સાચા છે. તેમને કાળા પાણીની સજા આપવામાં આવી હતી અને ત્રીજું વાક્ય છે તેઓ અગાઉ બ્રિટિશ ભારતીય સેનાના અધિકારી પણ હતા. તો આ બંને વિધાનો સાચા છે. ઓપ્શન છે ડી.
ત્યારબાદ ક્વેશ્ચન છે એમસી સેતલવાડ, બી એન રાવ અને અલ્લાદી કૃષ્ણન સ્વામી અય્યર ખાલી જગ્યાના વિશિષ્ટ સભ્યો હતા. તો અહીંયાથી એનો સાચો આન્સર એ સ્પષ્ટ થયો નથી. સાચો આન્સર સ્પષ્ટ થાય ત્યારે અચૂક જણાવશું. ત્યારબાદ છે કે ડૉક્ટર બી આર આંબેડકર દ્વારા નીચેના પૈકી કયો અથવા તો કયા પક્ષ સ્થાપવામાં આવ્યો અથવા તો આવ્યા નથી? તો અહીંયા All India Schedule Caste Federation અને the Peasants and Work Workers Party of India એ બંને વિધાનો ખોટા છે. તો સાચું ઓપ્શન છે ડી, ઉપરના એ અને બી વિધાનો ખોટા છે. તો નીચેના પૈકી એ કયા અધિનિયમ અન્વયે પંજાબના શીખોને ખાસ મંડળમાં મંડળ આપવામાં આવ્યું છે? તો I think C answer right રહેશે, પણ એના માટે ચોક્કસ આન્સર મળી ચૂક્યો નથી. ત્યારબાદ ક્વેશ્ચન છે, મંદિર નિર્માણની વેસર શૈલી કયા રાજ્ય વંશ દ્વારા સૌપ્રથમ વિકસાવવામાં આવી હતી? તો સાચો આન્સર છે ચાલુક્ય વંશ દ્વારા. ત્યારબાદ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા સ્થળે ડચ કંપનીએ પ્રથમ ફેક્ટરી સ્થાપી હતી? તો કાલિકટ બંદર આવીને પુલિકટમાં એને પ્રથમ કંપની ફેક્ટરી સ્થાપી હતી. ત્યારબાદ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કોણ ભક્તિ સંપ્રદાયના સમર્થક નથી અથવા તો ન હતા? તો સાચો આન્સર છે એ નાગાર્જુન. ત્યારબાદ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કોણ અનુક્રમે પ્રથમ અને છેલ્લા ગુપ્તોના રાજવી હતા? તો અહીંયા ઓપ્શન છે ડી શ્રીગુપ્ત અને વિષ્ણુગુપ્ત એ છેલ્લા ગુપ્તના રાજવી હતા. ત્યારબાદ ક્વેશ્ચન છે, રોમન સામ્રાજ્યની પડતી પછી ભારતીય વેપારીઓ મુખ્યત્વે કોની સાથે વેપાર કરતા હતા? તો સાચો આન્સર છે એ મધ્ય એશિયા સાથે. ત્યારબાદ ક્વેશ્ચન છે, રાજગાદી ઉપર આવ્યા બાદ હર્ષે કયું બિરુદ ધારણ કર્યું હતું? તો શિલાદિત્યનું બિરુદ ધારણ કર્યું હતું. ત્યારબાદ ક્વેશ્ચન છે, પલ્લવ વંશના સ્થાપકનું પ્રતિનિધિત્વ કરતું કયું પ્રાણી પલ્લવોના મોટા ભાગના સ્તંભોમાં જોવા મળે છે? તો સાચો આન્સર છે ડી બળદ એ પલ્લવોના મોટા ભાગના સ્તંભોમાં જોવા મળે છે. ત્યારબાદ ક્વેશ્ચન છે, પ્રારંભિક મધ્યયુગી સમયગાળાના અતિશ દીપાંકર અને શાંતરક્ષિત ખાલી જગ્યા હતા. તો સાચો આન્સર છે સી પ્રખ્યાત બૌદ્ધ સાધુઓ હતા. ત્યારબાદ ક્વેશ્ચન છે, સ્વાતંત્ર્ય સંગ્રામમાં ચાપેરકર ભાઈઓ તરીકે જાણીતા થયેલા કુલ કેટલા ભાઈઓ ફાંસી આપવામાં આવી હતી? તો એ પણનો સાચો આન્સર એ સચોટ સ્પષ્ટ થઈ શક્યો નથી. ત્યારબાદ ક્વેશ્ચન છે, નીચેના પૈકીનું કયું વિધાન એ સિદ્ધાંતોને ટેકો આપતો નથી કે હરપ્પા સંસ્કૃતિમાં કેન્દ્રિત કેન્દ્રિત સત્તા હતી? તો સાચો આન્સર છે બી સ્થળોની વ્યૂહાત્મક જગ્યાઓ. ત્યારબાદ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા ગવર્નર જનરલે કોંગ્રેસને પ્રતિબંધિત કરી અને એક લાખથી વધુ લોકોની ધરપકડ કરી હતી? તો સાચો આન્સર છે ડી લોર્ડ લિન લિથગો. ત્યારબાદ ક્વેશ્ચન છે, ભારતની સ્વતંત્રતા પ્રાપ્તિ વખતે ગાંધીજી ખાલી જગ્યા હતા. તો તે કોંગ્રેસની કાર્યકારી સમિતિના સભ્ય હતા.
વિખ્યાત ધાર્મિક પ્રસંગ મહામસ્તક અભિ અભિષેક નીચેના પૈકી કોની સાથે સંકળાયેલો છે? તો સાચો આન્સર છે એ બાહુબલી. વસ્તી ગણતરી બે હજાર એકની સરખામણીએ વસ્તી ગણતરી બે હજાર અગિયારના નીચેના પૈકી કયું વિધાન અથવા તો વિધાનો સાચા છે? તો અહીંયા આપણને બે વિધાનો આપેલા છે, એમાંથી ફક્ત બે બીજું વિધાન છે એ સાચું છે. સાઠ વર્ષની ઉપરની વય જૂથોમાં વધારો થયો છે. ત્યારબાદ ક્વેશ્ચન છે, ગુજરાતમાં વર્ષ બે હજાર એકથી બે હજાર અગિયાર દરમિયાન કયો જિલ્લો દાયકાનો સૌથી વધુ વસ્તી વૃદ્ધિ થઈ છે? તો સુરત જિલ્લાની અંદર એ સૌથી વધુ વસ્તીનો દર વધ્યો છે. ત્યારબાદ છે, ભારતમાં કપાસની ગાંસડીનું વજન કેટલું હોય છે? તો બસો ને છવ્વીસ કિલો એનું ગાંસડીનું વજન હોય છે. ત્યારબાદ ક્વેશ્ચન છે, કઈ પંચવર્ષીય યોજનાના સમયગાળા દરમિયાન રાષ્ટ્રીય આવકનો વાસ્તવિક વૃદ્ધિ દર તેના લક્ષ્યાંક કરતાં વધુ હતો? તો પ્રથમ જે પંચવર્ષીય યોજના હતો તેનો વધુ હતો. ત્યારબાદ ક્વેશ્ચન છે, ભારત ખાંડના ઉત્પાદનમાં વિશ્વમાં કેટલામાં ક્રમે છે? તો એ વિશ્વના બીજા ક્રમે છે, ફર્સ્ટ ક્રમે બ્રાઝિલ છે. ત્યારબાદ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કોની માર્ગદર્શિકા હેઠળ રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયાએ ધારણ કરેલા સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયાના તમામ શેર હસ્તગત લીધા હતા? તો સાચો આન્સર છે સેબી. ત્યારબાદ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયું હોટ મનીની સમજૂતી યોગ્ય રીતે આપે છે? તો અહીંયા ઓપ્શન એ છે, ઊંચા વ્યાજદરનો ફાયદો લેવા માટે એક દેશમાંથી અન્ય દેશમાં લઈ જવાતું ફંડ, તેને આપણે હોટ મનીની સમજૂતી સાચી આપે છે. તો સાચો આન્સર છે એ. ત્યારબાદ ક્વેશ્ચન છે, જીએસટી બાબતે નીચેના પૈકી કયું વિધાન અથવા તો વિધાનો સાચા છે? તો અહીંયા આપેલા ત્રણ વિધાનો પૈકી પહેલું જે વિધાન છે, કેન્દ્ર તેમજ રાજ્ય બંનેના કર વેચાણ બિંદુ ઉપર ઉઘરાવવામાં આવશે, તો એ સાચું છે. ત્યારબાદ છે કે જોડકા જોડો. ગુજરાત જાહેર સેવા આયોગ છે એ છે બંધારણીય સંસ્થા છે, તકેદારી આયોગ છે એ વૈધાનિક સંસ્થા છે, માહિતી આયોગ છે એ અર્ધ ન્યાયિક સંસ્થા છે અને ભારતીય રાષ્ટ્રીય રાજમાર્ગ પ્રાધિકરણ છે એ નિયમકારી સંસ્થા છે. તો અહીંયા સાચો આન્સર છે બી. ત્યારબાદ ક્વેશ્ચન છે, પંચાયતી રાજ માળખામાં ત્રિસ્તરીય માળખાને બદલે દ્વિસ્તરીય માળખાની ભલામણ કઈ કઈ સમિતિએ કરી હતી? તો સાચો આન્સર છે બી, અશોક મહેતાની સમિતિએ દ્વિસ્તરીય માળખાની ભલામણ કરી હતી. ત્યારબાદ ક્વેશ્ચન છે, નીચેના પૈકી કયા કેન્દ્ર શાસિત પ્રદેશમાં પંચાયતી રાજ વ્યવસ્થા જોવા મળતી નથી? તો આપેલા તમામ વિકલ્પો પૈકી એક પણ કેન્દ્ર શાસિત પ્રદેશમાં પંચાયતી રાજ જોવા મળતી નથી. તો સાચો આન્સર છે ડી. ત્યારબાદ છે કે શાસન ઉપર ઉદારીકરણની નીચેના પૈકી કઈ અસરો થઈ? તો અહીંયા આપેલા બે વિધાનો પૈકી જે ફર્સ્ટ વિધાન છે કે કાયદાનું શાસિત પારદર્શિતા એ રોકાણકારો અને સરકાર વચ્ચેનો વિશ્વાસ મજબૂત બનાવ્યો છે, એ વિધાન સાચું છે. તો આઈએમએફ ત્યારબાદ ક્વેશ્ચનની વાત કરીએ કે આ દિવસે સંયુક્ત સંઘની સામાન્ય સભાએ માનવ હક ઘોષણા કરી હોવાને કારણે આ દિવસને માનવ હક દિન અથવા તો માનવ અધિકાર દિન તરીકે ઉજવવામાં આવે છે. તો દસ ડિસેમ્બર એટલે હાલમાં જ આપણે માનવ અધિકાર દિવસની ઉજવણી કરી હતી. જો મિત્રો આપણે ડેઇલી દર સન્ડેના રોજ આપણે કરંટ અફેર મૂકીએ છીએ, જો ના જોયા હોય તો તેના આપણે વિડીયોઝ તમે જોઈ શકો છો, તેમાં આ ક્વેશ્ચનની પણ આપણે સમાવેશ કરવામાં આવ્યો હતો. ત્યારબાદ ક્વેશ્ચન છે, એમનેસ્ટી ઇન્ટરનેશનલ મુખ્ય મથક ક્યાં આવેલું છે? તો સાચો આન્સર છે લંડનની અંદરમાં આવેલું છે. ત્યારબાદ ક્વેશ્ચન છે, નાલંદા વિશ્વવિદ્યાલયની સ્થાપનાની જાહેરાત કઈ આંતરરાષ્ટ્રીય સમિતિમાં કરવામાં આવી હતી? તો સાચો આન્સર છે બી, ઈસ્ટ ઇન્ડિયા. ત્યારબાદ ક્વેશ્ચન છે, માણીનો ચાળો ખાલી જગ્યા છે, તો એ શું છે? એક પ્રકારનું ડાંગી નૃત્ય છે. ત્યારબાદ ક્વેશ્ચન છે, આદિવાસી પ્રજા તથા દિગંબર જૈન સમાજની સંસ્કૃતિના સમન્વય રૂપ રેવડીનો મેળો ખાલી જગ્યા ખાતે યોજાય છે. તો સાચો આન્સર છે સંતરામપુરની અંદરમાં યોજાય છે. ત્યારબાદ ક્વેશ્ચન છે, તેલિયા તળાવ અને દુધિયા તળાવ ક્યાં આવેલા છે? તો એ પાવાગઢની અંદરમાં આવેલા છે. ત્યારબાદ છે કે હનુમાનની માતા અંજનીના નામ ઉપરથી પડેલું અંજનકુંડ કે જ્યાં હનુમાનનો જન્મ હોવા થયો હોવાનું મનાય છે તે ક્યાં આવેલું છે? તો તે આવેલું છે ડાંગ જિલ્લામાં. ત્યારબાદ છે કે ક્વેશ્ચન છે, પ્રાકૃતિક સૌંદર્યથી ભરપૂર એવું બાણેજ તીર્થ સ્થળ ક્યાં આવેલું છે? તો બાણેજ તીર્થ સ્થળ આવેલું છે ગીરની અંદરમાં. ત્યારબાદ ક્વેશ્ચન છે કે રંગ અવધૂત મહારાજનું તીર્થ સ્થાન ક્યાં આવેલું છે? તો એ આવેલું છે નારેશ્વરની અંદરમાં. ત્યારબાદ છે, ગુજરાતના ધોધને તેના યોગ્ય જોડકા સાથે જોડો. તો અહીંયા છે નીનાઈ છે એ ડેડિયાપાડા, હાથી હાથણી માતા છે એ છે એ જાંબુઘોડા હાલોલની અંદરમાં, જોડિયા છે એ ધરમપુરમાં અને ચિમેર છે એ ડાંગ જિલ્લામાં. તો સાચો આન્સર છે બી. ત્યારબાદ ક્વેશ્ચન છે, અકબર બાદશાહે જૈન ધર્મના પ્ર પ્રખર વિદ્વાન ખાલી જગ્યાથી પ્રભાવિત થઈ ગુજરાતમાંથી જજિયા વેરો કાઢી નાખવામાં આવ્યો તથા પર્યુષદાણી બાર દિવસોએ અમારી જાહેરાત કરવામાં આવી. તો એ છે હીર વિજય સુરી. ત્યારબાદ ક્વેશ્ચન છે, જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રેશન કાર્ડ ધારકોને વ્યાજબી ભાવની દુકાનો મારફતે નીચેના પૈકી કઈ સામગ્રીનું વિતરણ કરવામાં આવતું નથી? તો બાજરીનું વિતરણ કરવામાં આવતું નથી. ત્યારબાદ છે કે ગુજરાતની સમુદ્ર રેખા પર આવેલા કેપ્ટિવ જેટીને આધારિત જોડકા જોડો. તો અહીંયા આપેલું છે એ હજીરા એ આવેલું છે એસ્સાર બલ્ક ટર્મિનલ લિમિટેડમાં, ટુ છે સિક્કા છે એ દિગ્વિજય સિમેન્ટમાં, પીપાવાવ છે અલ્ટ્રાટેક સિમેન્ટ, જખૌ છે એ સાંગી. તો સાચો આન્સર છે એ. ત્યારબાદ ક્વેશ્ચન છે, ગોલ, પલ્લા, ચાકસી અને ખાગા શું છે? તો એ ઊંટની જાતિઓ છે. ત્યારબાદ ક્વેશ્ચનની વાત કરીએ.
કે જાહેર જાહેર જનતા પાસેથી સરકાર દ્વારા લીધેલી લોનને ખાલી જગ્યા કહેવામાં આવે છે, તો તેને કહેવામાં આવે છે સામાન્ય ઋણ. ત્યારબાદ ક્વેશ્ચન છે, ભારતમાં વિદેશી મુદ્રા ભંડોળનું સંચાલન કોણ કરે છે? તો સાચો આન્સર છે B, Reserve Bank of India એ મુદ્રાનું ભંડોળનું સંચાલન કરે છે. તો મિત્રો, આ એકથી એંસી પ્રશ્નોનું આપણે પેપર સોલ્યુશન જોયું. બાકીનો પાર્ટ ટુ આપણે જલ્દી જ આપણે એને અપલોડ કરીશું. વીડિયો જોવા માટે અને જો આવા જ પ્રકારના વીડિયો તમને પસંદ આવતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. Thank you very much.